પાટણના વરાણા ખાતે આવેલ નવસો ચાલીસ વર્ષ જૂનું પ્રાચીન મા ખોડલનું મંદિર અને તેના મંદિરના પરિસરમાં પરંપરાગત રીતે મહાસુદ બીજથી પૂનમ સુધી ભરાય છે ભવ્ય લોક સાંસ્કૃતિક મેળો અને તેના પાછળ અનેક ભક્તોની છુપાયેલી છે આસ્થા. પૌરાણિક કથા પ્રમાણે સાડા નવસો વર્ષ પહેલા ગાયો ચરાવતા ભોળા ચારણ ગોવાળને મા ખોડલ પ્રસન્ન થયા હતા અને ત્યારબાદ ત્યાં મા ખોડલની મૂર્તિની સ્થાપના કરી ચારણ સમાજ દ્વારા મા ખોડલની પૂજા અર્ચના કરવા લાગ્યા અને ત્યારબાદ માતાજીની અપાર શ્રદ્ધા આસ્થાને લઈ જગભરમાં મા ખોડલના પરચાની વાતો વહેતી થઈ. ભક્તોના ઘોડાપુર ઉમટવા લાગ્યા. આજે પણ પ્રથમ પુત્ર માટે માની ભક્તિ કરી બાધા આખડી રાખવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે. પુત્રની પ્રાપ્તિ થતા કોઈ પગપાળા તો કોઈ વાહન લઈ ભક્તો માતાજીની બાધા પૂર્ણ કરવા આવે છે અને માતાજીના ચરણોમાં શીશ નમાવી તેની પ્રસાદી સ્વરૂપે તલ અને ગોળની પચીસ કિલોની ધાણી ધરાવી પોતાની બાધા અને મનોકામના પૂર્ણ કરે છે.
ખોડિયાર માતાજી ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે બિરાજે છે. સાડા નવસો વર્ષનો આનો ઇતિહાસ છે. ભોળા ગોવાળ નામના ચારણને માતાજી પસંદ થયેલા હતા અને એના વંશજો તરીકે આજે અમે હાલ અહીંયા હયાત જ છીએ. આ ખોડિયાર માતાજીનો વંશ પરંપરાગત મેળો છે. અહીંયા બાધા અને માનતા માટેનો નિસંતાન દંપતીને માતાજી સંતાન આપે અને એ સંતાનને લઈ અને વાજતે ગાજતે ઘાણી જેને કહેવામાં આવે છે, તલ અને ગોળનું કચરિયું તથા તલ અથવા ખાંડનું કચરિયું કરી અને માતાજીને પુત્ર પ્રસવ થાય એ લઈ બાળકને નાયા માતાજીના દર્શન અને માનતા કરવામાં આવે. આ એકમથી પૂનમ સુધી પંદર દિવસ મેળો ચાલે છે. ખાસ છઠ, સાતમ, આઠમનું મહત્વ બહુ હોય. આઠમનો દિવસ છે.
ખોડિયારમાંની બાધા રાખીને જે અમારી મનોકામના પૂરી થાય છે. માતાજી જે અમે એમ કે માતાજીના ઘાણી ચડાવીએ છીએ, જે માગીએ છીએ માડી આપે છે અમને.
કેટલા સમયથી તમે દર્શન કરવા આવો?
અમે દર્શન દસ પંદર વર્ષથી આવીએ છીએ માતાજીના દર્શન.
કહેવાય છે કે આસ્થાના કોઈ પુરાવા નથી હોતા, જેને લઈ મા ખોડલ પ્રત્યે અપાર શ્રદ્ધા અને આસ્થા ધરાવતો વર્ગ મોટો હોય પંદર દિવસ દરમિયાન મંદિર પરિસરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. જેમને પોતાના લગ્ન સંસારમાં પ્રથમ પુત્રની પ્રાપ્તિ માટે રાખેલી મા ખોડલની બાધા અને મનોકામના પૂર્ણ થતા હોંશે હોંશે મા ખોડલના ધામમાં આવે છે. પોતાની મનોકામના પૂર્ણ કરવા અને મા ખોડલના ચરણોમાં શીશ નમાવી મેળવે છે આશીર્વાદ અને પ્રાચીન મા ખોડલના સ્વરૂપના દર્શન કરી અનુભવે છે ધન્યતા. તો સાથે સાથે પરિસરમાં ભરાતો લોક સાંસ્કૃતિક મેળાનો પણ પરિવાર સાથે માણે છે ભરપૂર આનંદ.
માતાજીના દર્શન કરવા આવીએ છીએ. એકમથી પૂનમનો માતાજીનો મેળો ભરાય છે અને માતાજીએ દીકરો આલે એટલે હાની ચડાવવા માટે આવીએ છીએ. માતાજી અમારી મનોકામના પૂરી કરી, બધાની મનોકામના પૂરી કરે છે અને બધાએ પોતાને ધન્યતા અનુભવે છે અને બધાને માતાજી પ્રત્યે ખૂબ આસ્થા છે. આ મેળો દર વર્ષે ભરાય છે. અમે દર વર્ષે આવીએ છીએ અને દર વર્ષે આવતા રહીશું. જય ખોડિયાર.
અમે ઘણી આસ્થા ધરાવીએ છીએ, માતાજીનું બહુ હાથ છે, એટલે અમે માનતા કરવા આવ્યા છીએ માતાજીની, ખોડિયાર માતાની.
શાના માટે માનતા માની?
અમારા બાબા માટે માનતા માનીએ.
કેટલા વર્ષોથી તમે આવો છો આ વખતે?
અમે ઘણા વર્ષોથી આવીએ છીએ.
મા ખોડલના પરિસરમાં ચાલતો આ પંદર દિવસનો લોક સાંસ્કૃતિક મેળો એ હિન્દુ એકતાનું પ્રતીક પણ મનાય છે, જેમાં મા ખોડલમાં દર્શન કરવા સમગ્ર રાજ્યભરમાંથી તમામ હિન્દુ જ્ઞાતિના દસ લાખથી વધુ લોકો ઉમટે છે અને મા ખોડલના દર્શન કરે છે અને માતાજીના આશીર્વાદ સ્વરૂપે ધાણી ખાઈ સાથે મેળાનો પણ આનંદ ભરપૂર ઉઠાવે છે. ચેતન રામીનો રિપોર્ટ, પાટણ.